કેયુરભાઈ, આ શેનું ઝાડવું છે?
આ શિવલિંગનું ઝાડ છે.
બરાબર.
આના ફૂલમાં તમને શિવલિંગ જ દેખાય છે.
હમ.
ને આખું આ તમે આ બેરલમાં જ તમે જોઈ શકો છો કે ખારા પાણીને લીધે બેરલમાં જ આખું ઉગાડેલું છે.
હમ.
આ બેરલની અંદર માટી ભરી ને ઉગાડેલું છે.
આને મીઠું પાણી જ જોઈએ એવું ને?
આને આ મીઠું પાણી જોઈએ, થોડુંક નબળું હોય તો ચાલે, પણ અમે બીજામાં પિસ્તા ને બીજા ઘીના ઝાડને ઉગાડ્યા એટલે અમે આ બેરલમાં જ કર્યું છે પહેલેથી.
બરાબર. હમ. તો આ ઝાડવું રહ્યું એ કેવડું ઈ છે અટાણે?
આ અત્યારે હશે ચારક વર્ષનું ઝાડ હશે.
બરાબર.
આમાં થોડાક ફ્રૂટ આવે, ફૂલ ફૂલ ને ફ્રૂટ સાથે જ આવે, પણ થોડીક વાર લાગે છે.
હમ.
વાર એટલે છ સાત વર્ષ પછી ફ્રૂટ આવે છે, મેચ્યોર થાય પછી, તરતો તરત નથી આવતા.
બરાબર. બરાબર. તો આમાં તો અટાણે ફૂલ આવે કે અટાણે નથી આવતા?
નહીં, હજી નથી આવતા. આ ચારક વર્ષનું થઈ ગયું.
બરાબર. તો આનો ટાઈમ અમુક પૂરો થાય પછી આમાં ફૂલ લાગે.
હા, છ સાત વર્ષ તો લાગે જ છે બધે.
તો ભાઈ, આ ઝાડની છોડની કિંમત શું છે?
આના દોઢસો રૂપિયા, પછી સો રૂપિયા હોય નાનું હોય તો, પણ દોઢસોથી દોઢસોની વચ્ચે હોય, હાઇટ પ્રમાણે હોય છે.
દોઢસો રૂપિયા. બરાબર. હાઈટ પ્રમાણે ભાવ. તો મિત્રો, આમાં શિવલિંગ જેવા ફૂલ પણ થાય. તો આપણે કોઈ મંદિર છે કે કોઈ આપણે બગીચો છે એવી જગ્યાએ આપણે આને સો પીસ તરીકે વાવી શકીએ. જોવો આ રીતે. મિત્રો, આ ઝાડ તમારે લેવું હોય તો મેં નીચે એડ્રેસ અને મોબાઈલ નંબર ભાઈને આપી દીધા છે, ત્યાંથી તમે કોન્ટેક કરી શકો.